મિત્રો, ભગવાનની લીલાનો એક સત્ય પ્રસંગ તમારી સમક્ષ લઈને આવ્યો છું. ભગવાન કયા સ્વરૂપમાં કઈ રીતે આપણી મદદ કરે છે તે આ સત્ય ઘટના આપણને સમજાવે છે. ખાસ દરેક ભાઈઓ તથા બહેનો અંત સુધી જરૂરથી સાંભળજો. ઓગણીસો બોતેરનો જૂન મહિનો હતો. પરમ પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની કથા પૂરજોશમાં શરૂ હતી. ગુરુકુળ હાઈસ્કૂલ સોનગઢના વિશાળ મેદાનમાં ઊભા કરાયેલ ભવ્ય શામળિયામાં કથાનું આયોજન કરાયું હતું. આજુબાજુમાં કંઈ કેટલાક ગામોમાંથી લાખોની મેદની ઉમટી. એને પહોંચી વળવા માટે ગુજરાત એસટીએ ખાસ બસોની વ્યવસ્થા કરાવવી પડી. એ લાખો લોકો વચ્ચે પૂજ્ય ડોંગરેજી મહારાજ ભાવ વિભોર થયું અશ્રુધારા સાથે લાલાના જન્મની કે બાળ લીલાઓની વાતો કહેતા ત્યારે છાપા વેચતા વેચતા બે ક્ષણ માટે હું પણ ઊભો રહી જતો. એ વખતે મારી ઉંમર હતી બાર વર્ષની. મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ ભગવાન શ્રી કૃષ્ણ વિશે ઘણું બધું વાંચી લીધું હોવાના કારણે દરેક પ્રસંગ ફરીથી સાંભળવાની કંઈ ઓર જ મજા આવે. મારા બાપુએ છાપા વેચવાનો વ્યવસાય હતો. જૂન મહિનાની શરૂઆતના દિવસોમાં હજુ વેકેશન ચાલતું હોવાથી અમે ત્રણ ભાઈ બહેન કથાના સમય પહેલાં અને મધ્યાંતર વખતે ત્યાં છાપા વેચતા. લાખો શ્રોતાઓ આવતા એટલે છાપાની ગરાગી પણ સારી રહેતી. એના કારણે અમે જેટલા છાપા મંગાવતા એના કરતાં પણ વધારે છાપાની માંગ રહેતી. પરંતુ બાપુજીની આર્થિક પરિસ્થિતિ એટલી બધી નબળી હતી કે છાપાની વધારે નકલો મંગાવવાની હિંમત તો બાજુમાં ઈચ્છા પણ વ્યક્ત કરી શકે તેમ નહોતા. આટલા બધા માણસોમાં વધારે નકલોનો વેપાર વધારે પૈસા રળી આપે એ વાત સ્પષ્ટ હોવા છતાં વધુ નકલ મંગાવતા એમનો જીવ નહોતો ચાલતો. એમને જાણે કે ખાતરી હતી કે કમાણીના એ પૈસા દેવું ચૂકવવામાં જતા રહેશે અને બિલ ચૂકવતી વેળાએ મુશ્કેલીનો પાર નહીં રહે. વધારે નકલોનું બિલ કઈ રીતે ચૂકવી શકશું એવી બીકથી જ તેઓ વધારે નકલ નહોતા મંગાવતા. ખૂબ માંગ હોવા છતાં રોજ એ મન મારીને બેઠા રહેતા. મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે, એની લીલા અપાર છે. પૂજ્ય ડોંગરેજી મહારાજ રડતા રડતા ભગવાન શ્રી કૃષ્ણની વાત કરતા હતા. લોકો આ કંઠ એનો આનંદ માણી રહ્યા હતા. હું પણ છાપાની થપ્પી બગલમાં દબાવીને મંડપના એક થાંભલા પાસે ઊભો રહી પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજના એ શબ્દો સાંભળી રહ્યો હતો.
ખબર નહીં કેમ પણ મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે એ શબ્દો મારા મનમાં જાણે કે કોતરાઈ ગયા હતા. કથાનો મધ્યાંતર થતાં જ વિચારોમાંથી બહાર આવીને મેં પૂરી મહેનત અને લગનથી છાપા વેચવાનું શરૂ કરી દીધું. કથાના ત્રીજા દિવસે વહેલી સવારે રાજકોટથી છાપા લઈને આવતી ટેક્સીના ડ્રાઈવર મારા બાપુજીને ઉઠાડ્યા. મારા બાપુજી તેમજ ઘરના બધાને નવાઈ લાગી, કારણ કે સવારના છાપાનું નાનકડું પાર્સલ તો એ ટેક્સી ડ્રાઈવર ચાલુ ટેક્સીએ ફેંકીને જ કાયમ નીકળી જતો. આજે એ ઉઠાડવા માટે આવ્યો એ અમારા માટે નવાઈની વાત જ હતી. મારા બાપુજીએ એની સાથે જઈ જોયું તો મોટા મોટા પાંચેક બંડલ ટેક્સીમાંથી ઉતારીને એણે રોડની બાજુમાં મૂકેલા. એના ગયા પછી સારી એવી મહેનતથી અમે એ પાર્સલને ઘરે લાવ્યા. પાર્સલ ખોલીને જોયું તો તેમાં પૂજ્ય ડોંગરેજી મહારાજના વચનામૃતનો પરમાર્થ નામનો મેગેઝિનનો વિશાંક હતો. એક રૂપિયાની એક એવી પૂરી પાંચસો નકલ જય હિન્દ નામના દૈનિક માલિકશ્રી તરફથી મોકલવામાં આવી હતી. અમને સૌને નવાઈ લાગી. બાપુજીએ આ નકલો મંગાવી તો ન હતી, છતાં પ્રેસમાંથી કેમ મોકલાવી હશે અને મોકલાય છે તો પછી બિલ પણ ભરવું પડશે એની ચિંતા પણ ઊભી થઈ. બાપુજીએ એ જ વખતે જય હિન્દ પ્રેસના તંત્રીશ્રી પર કાગળ લખ્યો કે હાલ નાણાંની સગવડ ન હોવાથી આ નકલો પાછી મોકલે કેમ, અને એ કાગળ વળતી ટેક્સીમાં આપી દીધો. એ દિવસે અમે અવઢવમાં પસાર કર્યો. એ દિવસે પરમાર્થનું વેચાણ ન કર્યું. બીજા દિવસે પેલા ટેક્સીવાળાએ ફરીથી બાપુજીને જગાડીને જવાબે કવર આપ્યું. એમાં લખ્યું હતું કે હાલ બિલની જરા પણ ચિંતા કર્યા વિના પરમાર્થનું વેચાણ શરૂ કરી દેવું. અમને સૌને તો જાણે લોટરી લાગી ગઈ હોય તેવો આનંદ થયો. છાપાની કિંમત એ સમયે પચીસ પૈસા હતી. એવે વખતે પરમાર્થ વેચી રોકડા રૂપિયા લેતા અતિ આનંદ આવતો. અમે ત્રણેય ભાઈ બહેન બમણા ઉત્સાહથી કામ કરવા માંડ્યા. સાતમા દિવસે કથા પૂરી થઈ અને એની સાથોસાથ પરમાર્થ મેગેઝિનની પાંચસો નકલ પણ પૂરી થઈ ગઈ. ઘરમાં એક ખુશીનું મોજું ફરી વળ્યું. ખૂબ જ સારો ધંધો અને નફો થયો હોય એક અદ્ભુત સંતોષ ઘરમાં દરેકના મોં પર દેખાતો હતો. સાત જ દિવસમાં પાંચસો રૂપિયાનો વેપાર આ પહેલાં મારા બાપુજીએ ક્યારેય કર્યો હોય તેવું મને યાદ નથી. એ જ વર્ષે મારી મોટી બહેન એસએસસીનું વર્ષ પાસ કર્યું અને સણોસરા પીટીસી કોલેજમાં પ્રવેશ મેળવ્યો. કુદરતે જાણે એના અભ્યાસ માટે જ આ બધા તાણાવાણા ગોઠવ્યા હોય તેવું લાગતું હતું. જો આટલા બધા પૈસા એક સાથે ન આવત તો મોટી બહેનને પરણાવવાનું સપનું જોવાની પણ અમે હિંમત ન કરી શક્યા હોત.
મોટી બહેનના આગળ અભ્યાસ માટેના દરવાજા તો ખુલી ગયા, પરંતુ બાપુજીના મોઢા પર હાસ્યના દરવાજા ધીમે ધીમે ભેડાતા જતા હોય તેવું લાગતું હતું. પરમાર્થનું બિલ ભરવાની મૂંઝવણ એમના મોં પર સ્પષ્ટ જણાઈ આવતી હતી. એ મહિનો પૂરો થયો, જય હિન્દ દૈનિક બિલ આવ્યું ત્યારે અમારા બધાના હૃદય જોર જોરથી ધડકતા હતા. ગભરાતા ગભરાતા બાપુજીએ બિલનું કવર ખોલ્યું અને એમની આંખો પહોળી થઈ ગઈ. એ કવરમાં ફક્ત રૂટીન નકલોનું જ બિલ હતું, પરમાર્થની પાંચસો નકલોનું બિલ જ ન હતું. પ્રેસ કાર્યાલયની ભૂલના કારણે એ બિલ કદાચ મોકલવાનું જ રહી ગયું હશે એમ માની બાપુજીએ રાજકોટ પ્રેસને કાગળ લખ્યો. જવાબ આવ્યો કે ચિંતા ન કરશો, બિલ પછી લઈ લઈશું. અમારા સૌ માટે તો આ જવાબ રેશનિંગમાં મળતી રાહત સામગ્રી જેવો હતો. પરંતુ એ પછી મહિનાઓ વીતી ગયા. મારા બાપુજી વારંવાર બાકી બિલ અંગે કાગળ લખતા. જય હિન્દ દૈનિકના દરિયાઈ દિલ શેઠશ્રી પછી લઈ લઈશું એવો જ જવાબ આપતા. અત્યંત કપરા આર્થિક સંજોગોમાંથી પસાર થતા અમે સૌ એમના આવા જવાબથી ખૂબ જ રાહત અને શાતા અનુભવતા. રણમાં ભૂલા પડેલા તરસ્યા અને ત્રસ્ય મુસાફરને કોઈ પોતાની પાસેથી ઠંડા પાણીથી ભરેલ મશક આપી દે એવી અનુભૂતિ જય હિન્દ દૈનિકના શેઠશ્રી જવાબથી થતી. એમના બાકી પૈસા પાછા ન આપવાનો અમારો કોઈ જ ઈરાદો ન હતો. એટલે જ તો બાપુજી વારંવાર પરમાર્થની પાંચસો નકલના બાકી બિલ અંગે પૂછતાછ કર્યા કરતા. બે વર્ષ એમ જ પસાર થઈ ગયા. એ દરમિયાન મારી મોટી બહેનનું પીટીસી પૂરું થઈ ગયું અને એમને શિક્ષિકા તરીકે નોકરી પણ મળી ગઈ. એ વખતે પણ બાપુજીએ જય હિન્દ પ્રેસને બાકી બિલ અંગે કાગળ લખ્યો. ફરીથી જવાબ આવ્યો કે પછી લઈ લઈશું. વર્ષો વીતી ગયા. હું બાળરોગ નિષ્ણાંત થઈને ઓગણીસો સત્યાસીમાં ઘરે પાછો આવ્યો. એ પછી પ્રથમ કામ બાપુજીને છાપાનો વ્યવસાય બંધ કરાવ્યો. દરેક છાપાના તંત્રશ્રીનો આભાર માનતો પત્ર લખ્યો અને લખ્યું કે હવે પછી મારા બાપુજી છાપાનો વ્યવસાય બંધ કરી રહ્યા છે, એટલે અમારી પાસે બાકી લેણી કંઈ પણ રકમ નીકળતી હોય તો બિલ મોકલાવા વિનંતી છે. આ કાગળ મળતા જ બધાએ બાકીના બિલનો આંકડો જણાવી લેણી રકમ ઉઘરાવી લીધી, પરંતુ જય હિન્દ દૈનિક તરફથી તમારું બધું જ ચૂકતે છે એવો જવાબ આવ્યો. માથા પર કોઈનું ઋણ ક્યારેય ન રાખવું એવું હંમેશા દ્રઢપણે માનતા મારા બાપુજી વ્યક્તિગત રીતે જય હિન્દ દૈનિકના શેઠશ્રીને મળવા રાજકોટ ગયા. બીજા દિવસે સવારમાં આવતી છાપાની ટેક્સીમાં એ પાછા આવ્યા. શેઠશ્રીએ શું કહ્યું એવા અમારા પ્રશ્નના જવાબમાં બાપુજીની આંખમાં જળજળિયા આવી ગયા. એ કંઈ બોલી શક્યા નહીં. થોડીવાર પછી થોડા સ્વસ્થ થયા અને કહ્યું, એ શેઠ તો દાતાર નીકળ્યા. મને કહે કે ગાંડા, આટલા બધા વર્ષો આવી ચિંતાઓ કાંઈ કરવાની હોય? પંદર વર્ષ પછી તું અહીં એ અંગે પૂછવા આવ્યો એ તારી નેક માટે તને અભિનંદન આપું છું. પરંતુ એ પૈસા તો તારે હવે ચૂકતે જ ગણવાના. તને અને તારા પરિવારને મારા તરફથી એ ભેટ ગણજે. હવે જય હિન્દ કાર્યાલય તમારી પાસે એક પણ પૈસો માંગતું નથી. તારે જય હિન્દને એક પણ પૈસો ચૂકવવાનો નથી. બાપુજી આગળ કંઈ પણ બોલી ન શક્યા. અમે લોકો પણ નિશબ્દ બની ગયા. બરાબર એ જ વખતે મને પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજના શબ્દો યાદ આવ્યા કે મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે. એની લીલા તો અપાર છે. કેટ કેટલા સ્વરૂપે એ ધરતી પર આવતો હશે, આવા કોઈ શેઠના રૂપમાં. પણ મિત્રો, જો આ સત્ય પ્રસંગ આપણને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો, જેથી દ્વારકાધીશની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ મિત્રો, આ ચેનલને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.